નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. પ્રાથમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયક ભરતીનો બીજો તબક્કો છે એ શરૂ થઈ ગયો છે. એની સ્કૂલ સિલેક્શન પ્રોસેસ છે એ પ્રથમ તબક્કામાં જે પ્રમાણે તમે કરી છે એ જ પ્રમાણે બીજા તબક્કામાં પણ ફરીથી તમારે સ્કૂલ સિલેક્શન પ્રોસેસ કરવાની છે. તો સ્કૂલ સિલેક્શન પ્રોસેસ સંપૂર્ણ પ્રક્રિયા કેવી રીતે કરવાની છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર જ્ઞાન સહાયક આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે પહેલી જ લિંક આવી જશે ssgujarat.orgની, જે gyansahayak.ssgujarat.org જે ઓફિશિયલ વેબસાઇટ છે આવી જશે, એના પર ક્લિક આપવાનું છે. હવે આ પ્રમાણે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય એટલે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીં સૌપ્રથમ આપણે લોગિન કરવું પડશે. તો અહીં જ્ઞાન સહાયક પ્રાથમિક બીજો તબક્કો એની નીચે આપ્યું છે, શાળા પસંદગીની પ્રક્રિયા માટે અહીંથી લોગિન કરો, ત્યાં ક્લિક આપવાનું છે. હવે અહીંથી ટેટની માર્કશીટનો સીટ નંબર નાખી દેવાનો છે, મોબાઈલ નંબર, પાસવર્ડ, કેપ્ચા નાખી લોગિન કરી લો. સપોઝ માનો કે તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો અહીં ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરી અને તમારો પાસવર્ડ તમે રિકવર કરી શકો છો. તો અહીં હું લોગિન કરી લઉં છું. હવે આ પ્રમાણે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. અહીં વ્યૂ સ્કૂલ ઉપર ક્લિક આપવાનું છે, ત્યાં ક્લિક આપશો એટલે નીચે સ્ક્રોલ કરો. હવે અહીં આ જમણી ડાબી બાજુ તમે જુઓ તો સ્કૂલનું લિસ્ટ આપી દીધું છે. અહીં જે પણ અહીં તમે જુઓ તો સફેદ કલરની અંદર બોક્સની અંદર શાળાઓના નામ લખ્યા છે. જે સફેદ કલરની અંદર લખ્યા છે બધી 6થી 8ની સ્કૂલો છે. એટલે અહીં તમે અમદાવાદ દસક્રોઈ જોશો તો આ 6થી 8ની સ્કૂલ છે. એવી જ રીતે સીધા નીચે સ્ક્રોલ કરો તો અહીં છેક નીચે જુઓ તો 495થી છે એ ધોરણ 1થી 5ની શાળાઓ શરૂ થાય છે. તો એના પણ જિલ્લા અલગથી આપ્યા છે, 1થી 5 માટે અલગ લિસ્ટ છે અને 6થી 8 માટે અલગ લિસ્ટ છે. તો કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ શાળા પસંદ કરવાની રહી ન જાય તો એની ખાસ તકેદારી રાખવાની છે. જે પણ શાળા તમે પસંદ કરવા માગો છો એના માટે અહીં એરોનું નિશાન આપ્યું છે, તો એ ત્યાં ક્લિક કરશો એટલે એ શાળા છે એ જમણી બાજુ જતી રહેશે. એને જોવા માટે હું અહીં ઉપર જાઉં છું. અહીં તમે જુઓ છો તો મેં જેવું એરો પર ક્લિક આપ્યું એટલે એ શાળા અહીં જમણી બાજુ આવી ગઈ છે. હવે હું 2-3 શાળાઓ છે ડેમો માટે અહીંથી સિલેક્ટ કરી લઉં છું. અહીં 4 શાળાઓ આવી ગઈ છે. સપોઝ માનો કે આ શાળાઓનો તમારે ક્રમ બદલવો છે તો અહીં 3 આડી લાઈન આપી છે, તો એને તમે આ રીતનું ડ્રેગ એન્ડ ડ્રોપ કરી લેશો તો એ જે નંબર છે એ ચેન્જીસ થઈ જશે. હવે તમને એવું લાગે કે આખું લિસ્ટ મારે ફરીથી સેટ કરવું છે તો પછી અહીં રિસેટનો ઓપ્શન આપ્યો છે, તો રિસેટ પર ક્લિક આપશો એટલે અહીં યસ કરી દેવાનું છે, એટલે બધી શાળાઓ છે એ જતી રહેશે. હવે તમારે શું કરવાનું છે, ફરીથી એ શાળાઓ આવી જશે તો અહીંથી 1 બાય 1 સિલેક્ટ કરી લેવાની છે, જે ક્રમમાં તમે સિલેક્ટ કરવા માગો છો એ ક્રમમાં. તો આનો બેસ્ટ ઓપ્શન એ રહેશે કે પહેલાં તમારે નોટબુકની અંદર નોટ કરી લેવાની છે કે કઈ કઈ શાળાઓને કયો કયો ક્રમ તમારે આપવો છે, એ પ્રમાણે જ સિલેક્ટ કરતા જશો તો સહેલું પડશે.
અહીં તમારી તમામ શાળાઓ સિલેક્ટ થઈ જાય. તમે કોઈ પણ જિલ્લાની શાળા પસંદ કરી શકો છો, એવું નથી કે તમારા ડિસ્ટ્રિક્ટની શાળા તમે પસંદ કરો, તો એ પણ આપણે ધ્યાન રાખીશું. સિલેક્ટ થઈ જાય એટલે સૌપ્રથમ આપણે સેવ આપીશું. સેવ આપો એટલે પછી તમારે સેવ એન્ડ કન્ફર્મ આપવાનું છે. સેવ આપી અને તમારે ચેક કરી લેવાનું છે કે તમે પસંદ કરેલ ક્રમ બરોબર છે કે નહીં. એક નહીં, બે વાર ચેક કરી લેશો. કન્ફર્મ થઈ જાય તો પછી સેવ આપ્યા પછી સેવ એન્ડ કન્ફર્મ પછી જ આપજો. એટલે સેવ એન્ડ કન્ફર્મ આપશો તો પછી તમે શાળાનો ક્રમ કે શાળાની પસંદગીમાં એડિટ કે કોઈ પણ સુધારા વધારા કરી શકશો નહીં. સેવ એન્ડ કન્ફર્મ આપી દો, પછી એની પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો. તો આ પ્રમાણે તમારી શાળા પસંદગી તમારે બીજા રાઉન્ડની અંદર પણ કરવાની છે. શાળા પસંદગી બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક ભરતી કે કોઈ પણ ભરતી આવે તો એના વિગતવાર વિડીયો મારી ચેનલ પર મુકાતા રહે છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.